લાલ કી જય.
મોહન ખાવા બેઠા રે મધુર શેરડી રે.
મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે.
સાઠો ખાતા લાગી એમને સોય મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે.
સાઠો ખાતા લાગી એને સોય મોહન ખાવા બેઠા મધુર શેરડી રે.
ત્યાં તો રૂક્ષ્મણીજી પાટા લેવા દોડિયા
રે. ત્યાં તો રૂક્ષ્મણીજી પાટા લેવા દોડિયા રે.
પાટા ગોતંતા લાગી એમને વાર મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે.
પાટા ગોતંતા લાગી એને વાર મોહન ખાવા બેઠા મધુર શેરડી રે.
ત્યાં તો રૂક્ષ્મણીજી સાચા શિર ફાડિયા
રે. ત્યાં તો દ્રૌપદીએ સાચા તીર ફાડિયા રે.
ત્યાં તો દ્રૌપદીએ સાચા શિર ફાડિયા રે.
ત્યાં તો દ્રૌપદીએ સાચા શિર ફાડિયા રે.
પાટા બાંધા છે પ્રભુજીને હાથ મોહન ખાવા બેઠા રે મધુર શેરડી રે.
પાટા બાંધ્યા છે પ્રભુજીને હાથ મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે.
ત્યાં તો રૂક્ષ્મણીજી પાટા લઈને આવ્યા
રે. ત્યાં તો રૂક્ષ્મણીજી પાટા લઈને આવ્યા રે.
પાટા દેખાશે પ્રભુજીને હાથ મોહન ખાવા બેઠા રે મધુર શેરડી રે.
પાટા દેખ્યા છે પ્રભુજીને હાથ મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે.
ત્યાં તો રૂક્ષ્મણીજી મોમરડીને બોલિયા રે.
ત્યાં તો રૂક્ષ્મણીજી મોમરડીને બોલિયા રે.
સ્વામી એમથી વાલું તમારે કોણ મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે.
સ્વામી એમથી વાલું તમને કોણ મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે.
ત્યાં તો પ્રભુજીએ સાચા જવાબ આપ્યા રે.
ત્યાં તો પ્રભુજીએ સાચા જવાબ આપ્યા રે.
રાણી તમથી વાલાય મારા બેન મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે.
રાણી તમથી વાલાય મારા બેન મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે.
વાલા હોય તો સાચા સપણ ગોતજો રે.
વાલા હોય તો સાચા સપણ ગોતજો રે.
બેનની ગાડી તેડાવજો દાન મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે.
બેનની ગાડી તેડાવજો જાન મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે.
પાંચ પાંડવ સાથે સપણ ગોતિયા રે.
પાંચ પાંચ પાંડવ સાથે સગપણ ગોતિયા રે.
બેની જાડી તેડાવી ઉજાન મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે.
બેની જાડી તેડાવી જાન મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે.
બેની જાનું તેડાવી વિદાય કર્યા રે.
બેની જાનું તેડાવી વિદાય કર્યા રે.
વિદાય વખતે દીધા છે એમને કોલ મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે.
વિદાય વખતે આપ્યા છે એને કોલ મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે.
સંકટ પડે તો અમને બોલાવજો રે.
સંકટ પડે તો અમને બોલાવજો રે.
સંકટ વખતે કરશું તમારી સહાય મોહન ખાવા બેઠા રે મધુર શેરડી રે.
સંકટ વખતે કરશું તમને સહાય મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે.
પાપી દુશાસને દ્રૌપદીને લૂંટ્યા રે.
પાપી દુશાસને દ્રૌપદીને લૂંટ્યા રે.
એમની ભરી સભામાં લૂંટી લાજ મોહન ખાવા બેઠા રે મધુર શેરડી રે.
એની ભરી સભામાં લૂંટી લાજ મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે.
બેની દ્રૌપદીએ વીરાને બોલાવ્યા રે.
બેની દ્રૌપદીએ વીરાને બોલાવ્યા રે.
કનૈયા કરજો અમારી સહાય મોહન ખાવા બેઠા રે મધુર શેરડી રે.
કનૈયા કરજો અમારી સહાય મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે.
ગરુડે ચડીને ગોવિંદ આવ્યા રે.
ગરુડે ચડીને ગોવિંદ આવ્યા રે.
એને 999 પૂરા શીર મોહન ખાવા બેઠા રે મધુર શેરડી રે.
બેને 999 પૂરા ચીર મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે.
મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે.
મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે. કૃષ્ણ કનૈયા લાલ કી.